નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ફરી એકવાર મોદી સરકાર, ફરી એકવાર ભાજપા સરકાર. આગામી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય રથ અવિરત આગળ વધતો રહે તેવા વિશ્વાસ સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી દ્વારા દેશભરમાં શરૂ કરેલ રાષ્ટ્રીયવ્યાપી વોલ પેઇન્ટિંગ અભિયાનના ભાગરૂપે આજરોજ નમીસરા પથુઆ બૌથા ટુંડાવ ગામ ખાતે વોલ પેઇન્ટિંગ કરી સાથે સાવલી તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, યુવા મોરચા મહામંત્રી બ્રિજેશ પટેલ, ટુંડાવ ગામના આગેવાન રાજદીપ રાણા, યુવા મોરચા મંત્રી નઈમ ચૌહાણ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અમિત જાદવ સાથે કેમેરામેન ફરીદ વાઘેલા, Patvi Gujarati News.
ફરી એકવાર ભાજપ સરકાર, ફરી એકવાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર. આવનારી લોકસભાની ચૂંટણીના સંદર્ભે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે વોલ પેઇન્ટિંગનું અભિયાન આપેલ, એ અંતર્ગતે અમે ટુંડાવ ગામમાં 50થી વધુ વોલ પેઇન્ટિંગ લગાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે કાર્યક્રમમાં મારા ગામના યુવાનો, આગેવાનોએ સાથ સહકાર આપી અને અમે કાર્યક્રમને પૂર્ણ કર્યો છે.